નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. આમ તો બપોર થઈ ગઈ છે ને આપણો ઘરેથી જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. આપણે જવાનું Girnar ચડવા માટે. આપણો ભાઈ બનાવે છે, કોબરા ગેંગનો માળા છે, લવલી ગેંગનો માળા, લવલી ગેંગનો માળા. વાળ જો એના કાયદેસર લવલી ગેંગ જેવા છે. જો ઉપલેટા બસ બંધ થઈ ગઈ. જો ઉપલેટા બસ બદલાવી ને એ જ બસ બંધ થઈ ગઈ. નહીં ભેગું થાય આમાં. હવે આમાં શું વેલા જુનાગઢ પૂગી.
ઘરે પૂગ્યા, પાછા ઘરે પૂગી એવા સીન થઈ ગયા.
કોબરા કે કોબરા હવે ધક્કો મારવા વાળા કઈ ગયા? ધક્કો મારવા વાળા બધા ગયા આગળ વયા ગયા. બસ આવી ગઈ હતી પાછી. આની પેલાની બસ આવી હતી એમાં બેઠા કે એક્સપ્રેસ વચ્ચે લોકલ કેવી ઊભી નહીં રહી, જુનાગઢ વાળા ઉતરી જાવ. ને અહીંથી અમને રિસીપ્ટ આપી કે તમે ધોરાજીથી બસમાં બેહો ને તો તમે ઓલો રિસીપ્ટ બતાવજો.
પૈસા લઈ મારા.
પૈસા તો મારા હે, હું તારા ટિકિટ મેં લીધી ને એમાં પૈસા એ તારા કે જો આ એને આખું દીધું કે તમે ધોરાજીથી બેહો ને ધોરાજી સુધી કઈ ટિકિટ નહીં લેવાની, પણ ધોરાજી તમે બેહો ને તો તમારા બતાવવાનું. એટલે આખી ટિકિટ અમે લીધી હતી. એ બસ ડાયરેક્ટ
ત્યાં ના દેખાડવાનું, અહીંયા દેખાડવાનું.
એટલે હવે એ બસમાં ના પાડતી, હવે ઉતરી જાય ધોરાજી જુનાગઢ વાળા ઉતરી જાય. આ બીજી બસ આવી, હવે પાછી ડાયરેક્ટ આવી ગયો, વાંધો નહીં.
વળી આપને ભટકાયું.
હા,
આમાં 57 રૂપિયા લઈ ગયા.
એટલે એવું હે ઓયા
કરો કેસ,
આવું હે તંત્ર.
કેસ કરો, કેસ.
કેસ કરો કેસ. હાલો ભાઈ, હવે નથી કરી આપણે. જુનાગઢ પહોંચી ગયા મંજરડી ગેટે સીધા. બસ સ્નેપર જો આવો, સ્નેપર સ્નેપર લવલી ગંગનો માણા આવો.
કીધું હું કીધું
હે કાંઈ નહીં, સ્નેપર તને કઈ કહેવાય જાય?
હું કેવો ઉભો રે? ફોન ચેક કરવાનો.
ના ના ના, એ પછી ચેક કરજે.
ફોન ચેક કરવાનો.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જુનાગઢ. આપણા રેપિડો વાળા ભાઈ પણ આવી ગયા. આપણે જો કે ફર્સ્ટ રાઈટ જ હતી. ઓલો તો આગળ વયો ગયો છે, એને પેલા બુક કરી હતી, મારી પેલા બુક કરી હતી આપણે. ફાટક બંધ. બોલો, ઊભો જો ઊભો. હા, બસ એ જ. ફાટક ટપી જાવી તરુણિયા. અહીંથી નજીક જ છે, ફોરા ભાઈ કે ખચકાવી.
એટલે ઉતરવાનું.
ના ના ના,
ના ના, મેં કીધું ફાઈટર મને કેટલો.
જામ આવ્યો તો આપણે. નો ફાઇનલી મિત્રો પહોંચી ગયા ભાઈ અત્યારે તો ડીમાર્ટ. આમ તો ખાલી ફરવા માટે જ આવ્યા એ, બાકી કામ બામ એવું ઇમ્પોર્ટન્ટ નહોતું. કોબરા ગેંગનો માણસ અમારો, કોબરા ગેંગનો માણસ.
ગોબરા ગેંગ મારી ગયો.
The next day.
તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. સરસ મજા, બાજુમાં મસ્ત મજાનો કૂતરો છે. જો અત્યારે સમયની વાત કરીને આયલું રે ભાઈ, કેમ દેખાતું નથી?
હાલ્યું રે ભાઈ.
કેટલા વાગ્યા બતાવવાનું છે?
ટાઈમ તો જોઈ લે ને.
4,
4:01.
4:01 થઈ ગઈ છે. હવે હમણાં ગિરનાર જવા નીકળી ગયા. આના વાળ તો જો પણ ઓલો કોણ
વાળ મલકે ધંધો.
સ્ટ્રેટ કર્યા હોય ને એવું લાગે 25 વાળા.
25 વાર.
તો ભાઈ મિત્રો, અત્યારે અમે જઈશું ગિરનાર તરફ. ગિરનાર ચડવાના છે. તમને મજા જ આવશે. થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આપણે ગિરનાર ચડવાના છે. 4 વાગ્યા મજા તે બધી ઝુમકાર જ છે.
કૂતરા વાળા આમાં માણસ.
કુઈત માણા નહોતા. આપણે એમ ન 4-4 વાગ્યામાં, 2:30-2:30 વાગ્યામાં ચાની દુકાન ખોલવા માંડી હોય. ચાલો ભાઈ, કન્ટિન્યુ. ભવનાથ મંદિરે મિત્રો મહાદેવના દર્શન કરવા પહોંચી ગયા છે ત્યાં સવારના પોરમાં ચા પાણી પીને.
Girnar ચડવાની નવી સીડી પાસે પહોંચી ગયા છે આપણે અત્યારે. અમે બે ટીંગાડીને ઊભા છે ભાઈ. શું તમારા બે શબ્દ કઈ કહેવાના તમારે કઈ નવા જૂનું કઈ?
માતાજી સુખી રાખે.
માતાજી સુખી છે આખે. તમે સુખી ન હોય એટલે હું કોઈ સુખી ન હોય. આમથી પબ્લિક તો આવે જ છે હજી.
રિપ્લાય આપો કે રોસ્ટ મારો?
હે?
રિપ્લાય આપો કે રોસ્ટ માર્યો?
એ તમે જે સમજો એ રિપ્લાય રોસ્ટ, તમને જે મજા આવે છે. Girnar ચડવાની શરૂઆત કરતી હતી મિત્રો.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય Girnar.
હા, એમ બોલો.
જુનાગઢ અને ભવનાથ નો જાવો સરસ મજાનો વ્યૂ દેખાય મિત્રો. આપણા ત્રણ ભાઈ થાકીને ત્યાં થઈ ગયા. હા ભાઈ, આપણા ત્રણ ભાઈ થાકી ગયા. ક્યાં ગયો? હા, હવે દેખાવ.
ફોટો શૂટિંગ ચાલે છે.
ઓહો, બધું ફોટો શૂટિંગ હાલે.
વોટકાસ્ટ કરો.
હું મિત્રો, જો આવો સરસ મજાનો વ્યૂ છે. અત્યારે જઈશ આપણે દત્તાત્રેય.
BTS ઉતરે આમાં.
BTS સરસ મજાનો વ્યૂ છે.
प्रसन्नवदना सौभाग्यदां भाग्यदां भाताभ्याम् अभयप्रदां मणिगणैर् नानाविधैर्भूषिता प्रसन्नवदना।
કાલિયા.
એક સાઈડ
વાળ તો તારે કદી
એક સાઈડ લા ઉભા પોરાનો.
હા બતાવો તમને.
સ્પીડમાં જતી તે.
હવે
आप बढ़िया खोलिए यहाँ. हाँ यार.
હવે એક પગ બહાર કાઢો.
તો મિત્રો અત્યારે જે આ બાજુ દત્તાત્રેય જતા હે ને, અહીંયા કુદરતી એસી આવે. તમે લગભગ તો જોઈ હશે ક્યાંક વિડીયોમાં છે. આપણે જાય જો. હા હા, એવી ફીલ આવે ને. ધરણિયા આવતો રહ્યા.
જબરું હતું ને. અરે અહીંથી હતું ને.
જો કેવો મસ્ત મજાનો અહીંથી વ્યૂ આવે, મજા જ આવે છે. એટલે હે ને એટલું ચડ્યા હોય ને અત્યારે જાઓ ઠંડો પવન આવે ને, મજા જ આવે જો.
यहाँ खड़े इधर खड़े रहिए, जो नहीं है ना पटकन।
કેમ ભાઈ નથી લાતું હવે?
લે ભાઈ બ્લોગ ચાલુ કર્યો. અરે આમ જો અડી ઘટાઈ જો.
હા દેખાડ.
બંધ કરી દે તો.
મેં અમને ખબર હે તમારી રિયાલિટી હું હે હું નથી.
એ તો ભાઈ ગમે એ માણસ
એવું હોય તો આવતા જ ના હોય તો ઘરે રહેતા હોય તો
आता पुढे जाईल आपल्या. हॉटेल झोपेल, परत येईल तेव्हा.
આવતી વખતે ઘરે જઈ નક્કી કરીને કેન્સલ કરી નાખશી.
વાંધો નહીં.
અત્યારે જો સરસ અત્યારે તડકો થઈ ગયો, સરસ મજાનો તડકો એમ તો ન કહી શકી, બરોબર ને?
કરવાનું પૂરું.
હે
આપડે તો વાંધો નહીં.
પૂરું થઈ ગયું હવે.
તમે રોપવેમાં આવ્યા કે બધા ચડી?
જો ભાઈ એ વાળા. તમે કઈ ગામથી આવ્યા અમૃતભાઈ?
અમે આવીએ સોમનાથ.
સોમનાથથી. કેટલા વાગે ચડવાનું ચાલુ કર્યું આપણે?
આપડે કર્યું હતું 4, 4:30.
4, 4:30. એટલે રિટર્નમાં આમ જતા હશે ને પાછા? આમ જતા હશે તો વાંધો નહીં, તો બરાબર ટાઈમિંગ છે. તો આમ આપણી હાઈટ વાળે જ હતું. તડકો થઈ ગયો, નીકળી જાય, ફેરવાઈ જાય. હાલો
બ્લોગ બનાવો.
જો અમારી મંદિર પાસે મિત્ર અહીંથી ગળકવાનું છે ને, આપણે ગળકી જાય.
જય.
કમિંગ સૂનમાં હે ભાઈ. તો
હાલો, જય ગિરનારી. ક્યાં કરતે હો?
હું થયું? નો નીકળ્યો?
ફોટો ખેંચ રે.
લા ફોટા ની ક્યાં કરસ તું એને કઈ હવે ફોટો ખેંચવાનો
હા, એટલે લાકડી લઈ લઈ
આવા એમ જ
હાલે
ડટ્ટાઈ મરી જાય એને. નીકળી જા, ક્યાં વાંધો આવ્યો? આવ્યો. તું સ્વર્ગમાં જઈશ, આપણે બે સ્વર્ગમાં જાય.
આવો જ. કોણ જોઈ આવ્યું?
હાલો. તું સ્વર્ગમાં જઈશ, બે સ્વર્ગમાં જાય. અંબાજીનું મંદિર મિત્રો સવારના પોરમાં બંધ હતું, એટલા માટે અત્યારે આપણે દર્શન કરવા આવી ગયા. તરુણભાઈ છે આપણા.
સીધું પકડજી.
સરસ મજાનો વ્યૂ છે. આપણા તરુણભાઈ લાગે. તરુણભાઈ આપણે લાકડી લઈ ગયો હવે. લઈ ગડ્ડી થાકી ગયો હવે તો હેના
બે ત્રણ ધારું ચૂકી જાવ.
શીરો એ તો સવારમાં ખબર હતી, તો કે તારો ઠેકાણ ભાખર વાળી ખબર પડી સવારના પોરમાં.
કોને ખાધી હતી? કોને વધારે કોને ખાધી?
બે હરખી જ ખાધી મારો ભાઈ.
લીધી કોને? મેં થોડી લીધી હતી, લીધી.
એ ભૂખ તને લાગી હતી પૂરા, જો કે મને લાગી હતી.
એ કા ખાધી મેં તો.
ત્યાંથી મને લાગી હતી. આ તો કંપની દેવા માટે. હાલો ગડી હવે એરબડ ચડાવો જિંદાબાદ. તો અત્યારે મિત્રો આપણે જાય છીએ જૂની સીડીના રસ્તે. જો આપણી એક્ઝેક્ટ ઉપરથી આમ રોપવે જાય છે.
સીડીયાથી સીધા મિત્રો આપણે આવી ગયા છે આનંદ ગુફામાં.
મારું મોઢું ના દેખાડવાનું, આ દેખાડવાનું.
પણ ના આમ બતાવતો તો.
એ તો મને ખબર હે, બે ત્રણ વ્યૂ વધારે આવશે, બે ત્રણ કે છે.
તને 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 જોઈને કાંઈ એક વ્યૂ નો વધારે આવે.
એ અમને ખબર હે.
હું કાંઈ વાંધો નહીં, હાલો આપણે આનંદ ગુફા જોવા જઈએ. હાલ ભાઈ અંદર આવને ખબર ગયા.
જાઓ તમે જાઓ.
તો મિત્રો આ છે આનંદ ગુફાની અંદર આવેલું શિવલિંગ. આમાં હું બેઠા બેઠા હેલો જાઉં છું. હાલો.
આવ્યા ને ભાઈ.
અવાજ તો ગઈમાં
મિત્ર દાંત એકલા આવે.
છોકરા હેકડા, છોકરા
એમાં શેના દયા હતા
તું નીકળે જ એવી રીતે.
હેડખાના.
હરખા છોકરા આવે.
ઓ બાપા રે, મમ્મી હજી એક ગુફા હે ને.
હવે નથી કઈ ભાઈ, એ ગુફા નથી ભાઈ હવે.
આય રે. હજી એક હે.
અહીંયા જ આવા ખાડામાં. આ કે નાક બગ નીકળી.
વ્યૂ ખેંચી લે ને તારા નામ ઉપર 2-5 હજાર વ્યૂ આવી જાય તો ઘણા ઘણા.
મને ખબર 2-3 મિલિયન તો આમનામ આવી જાય.
અરે ના ના, 2-3 મિલિયન હતું તો તું કે હું તો 10 મિલિયન કહું સીધા. 10 મિલિયન તો સીધા એમને આવી જ ગયા. મજા જ આવે, મજા આવી ને બાકી શેની મજા આવી તને?
કેવાની તને મજા આવી ગઈ.
મને તો મજા આવી ગઈ.
બે હું દેખાડું કેવી મજા આવી પરેશભાઈ?
જલસા જ હોય યાર. તો આમ હળી કાઢી જરાય ફેર નથી હાલમાં, ફેર નથી, બાકી હાલમાં ફેર પડી જાય.
એ તમને ખબર, આમ જોયું કે બધું.
તો પછી જો આમ જો મોટા હાલમાં માણાની ફેર પડી જાય.
બસ બસ, વિડીયો બંધ થઈ ગયો.
થઈ ગયા. માન માન પૂગા. હે હું કેવું તારું? હે માન માન પૂગા.
હું કહું સ્ક્રિપ્ટ કે પેલા પછી કહું.
સ્ક્રીપામાં ન હોય, આમાં ડાયરેક્ટ ચાલુ જ હોય કરવાનું. હા હા, થાકીને થાકીને ટેમ.
ભાઈ આ બળિયો લીધો પણ કોઈને માર્યો નહીં.
વાંદરો આડો આવ્યો હોત ને તો થતો.
વાંદરો આડો ના પડ્યો, નકર એને મારે.
તારા હાટુ થોડો વાંદરો આડો પડે.
તો મિત્રો, સરસ મજાની સાંજ થઈ ગઈ છે અને ભાઈ ગિરનારથી આપણે આવી ગયા હતા અને પછી હુઈ ગયા હતા. આપણા તરુણભાઈ છે. તમારા બેસ્ટ તમારા મંતવ્ય, ગિરનાર ચડીને કેવું લાગ્યું તમને? ગિરનાર ચડીને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું લાગ્યું ને? કઈ તકલીફ બકલીફ નથી પડી ને?
તો વ્લોગર ને પડી હવે.
હે?
ક્લિપ જોતી હતી, ક્લિપ આવી નહીં. સવારના 3 વાગ્યાના ઉઠાય, ક્લિપ ક્લિપ જ ન આવી.
ઈ ઈ એ સારું, ઈ ક્લિપ નો આવી. તો ભાઈ, અત્યારે જો નીકળી ગયા હતા સરસ મજાના ગામમાં ને આવી ગયા ભાઈ આપણે વેલકમમાં જીગાભાઈ પાસે. જોઈ ક્યાં ગયા ઈ જીગાભાઈ? જીગાભાઈ, નમસ્કાર. શું કે?
જલસા જલસા.
જલસા ને?